હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પનીર ભુરજીની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો પનીર ભુરજી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. પનીર ભુરજી બનાવવા માટે આપણે સાદી કઢાઈનો જ ઉપયોગ કરીશું. તેલની સાથે સાથે બટરનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ આજે હું ફક્ત તેલનો જ ઉપયોગ કરવાની છું. તેલ થોડું વધારે પ્રમાણમાં લેવું. હવે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને સાથે સાથે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તો પાંચસો ગ્રામ જેટલી ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી દીધી છે. પાંચસો ગ્રામ ડુંગળીમાંથી તમે ચાર વ્યક્તિ માટે પનીર ભુરજી બનાવી શકો છો. હવે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળીને શેકાવા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની છે અને હલાવતા જઈ અને ડુંગળીને શેકાવા દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તેને પણ મિક્સ કરી અને સાંતળી લઈશું. ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. ડુંગળી એકદમ સરસ શેકાયેલી હશે તો જ પનીર ભુરજીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લીલા મરચાં ઉમેરી શકો છો. આમ તો બધા પનીર ભુરજીમાં એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરતા હોય છે, પણ હું નથી ઉમેરતી. જો તમારે ચણાનો લોટ ઉમેરવો હોય તો આ સમયે એક ચમચી જેટલો ચણાનો લોટ તમારે ડુંગળીમાં સાંતળી લેવાનો. તો ડુંગળીને આ રીતે હલાવતા જઈને જ સાંતળવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે, એટલે આપણી ડુંગળી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ડુંગળીનું માપ આપણે પાંચસો ગ્રામ જેટલું લીધું છે, તો તેની સામે આપણે બસો પચાસ ગ્રામ જેટલા ટામેટાં ઉમેરવાના. એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને ટામેટાં અને ડુંગળીને મિક્સ કરી લઈશું. ટામેટાં ચડી જાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું. ટિફિનમાં કે પછી સાંજના જમવામાં તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તે ખૂબ જ ઝડપીથી બનીને તૈયાર થઈ જાય છે. પનીર ભુરજી તમે રોટી, પરાઠા, નાન કે પછી બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે ટામેટાં એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે તેમાં સૂકા મસાલા ઉમેરીશું. તો એક ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર. તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય તે પ્રમાણે તમારે લાલ મરચું ઉમેરવાનું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલા જીરાનો પાવડર ઉમેરવાથી પનીર ભુરજીનો ટેસ્ટ એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવો આવે છે. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લઈશું અને તેને એકદમ સરસ રીતે શેકાવા દેવાના છે. મસાલા બળી ન જાય તેના માટે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને મિક્સ કરી અને શેકાવા દઈશું. ત્યારબાદ તેને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે બધા જ મસાલા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. ફરીથી તેને મિક્સ કરી લઈશું. હવે પનીર ભુરજીનો ટેસ્ટ એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવો આવે તેના માટે આપણે એકથી બે ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી ઉમેરવાથી પનીર ભુરજીનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે એક ચમચી જેટલી ફ્રેશ મલાઈ ઉમેરીશું અને ફરીથી આ બધી જ ગ્રેવીને મિક્સ કરી લઈશું. ઘરે અચાનક કોઈ ગેસ્ટ આવી ગયા હોય કે પછી પંજાબી સબ્જી ખાવાનું મન થઈ ગયું હોય તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો, જે ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફરીથી તેને બે સેકન્ડ માટે ઢાંકીને થવા દઈશું. બે સેકન્ડ પછી તમે જોઈ શકો છો કે આપણી પનીર ભુરજી એકદમ સરસ રીતે બની ગઈ છે. ચણાના લોટના ઉપયોગ વગર પણ ગ્રેવી એકદમ સરસ અને કલર પણ એકદમ સરસ બહાર જેવો જ આવ્યો છે. તો હવે લાસ્ટમાં આપણે છીણેલું પનીર ઉમેરીશું. તો સો ગ્રામ જેટલું પનીરને મેં છીણીને રાખ્યું હતું. પનીરનું માપ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. હવે ફરીથી તેને મિક્સ કરી લઈએ. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી પનીર ભુરજી બનીને તૈયાર છે. જો તમારે હજુ પણ થોડી વધારે ગ્રેવી બનાવવી હોય તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. તો છે ને, બહાર જેવી પનીર ભુરજી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. લાસ્ટમાં લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.